હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ 6 વિષય ગણિત પાઠ 6 પૂર્ણાંક સંખ્યાઓના સ્વાધ્યાય 6.1ના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી, તે પણ આપણી ગણિતની નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે સ્વાધ્યાય 6.1ની શરૂઆત કરીએ. તો અહીં સ્વાધ્યાય 6.1નો પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા પદોના વિરુદ્ધ પદ લખો. તો એનો પહેલો પ્રશ્ન છે કે વજનમાં વધારો, તો આપણે તેનું વિરુદ્ધ લખીએ તો તે થશે વજનમાં ઘટાડો. બીજું છે 30 કિલોમીટર ઉત્તરમાં, તો તેનું વિરુદ્ધ થશે કે 30 કિલોમીટર દક્ષિણમાં. ત્રીજું છે 326 બીસી, તેનું વિરુદ્ધ થશે 326 એડી. એના પછી ચોથું છે કે રૂપિયા 700નું નુકસાન, તો રૂપિયા 700નો ફાયદો. એના પછી આપણું પાંચમું છે કે દરિયાની સપાટીથી 100 મીટર ઉપર, તો તેનું વિરુદ્ધ થશે કે દરિયાની સપાટીથી 100 મીટર નીચે. એના પછી હવે આપણો બીજો પ્રશ્ન છે કે નીચેની સંખ્યાઓને યોગ્ય સંકેત સાથે પૂર્ણાંક તરીકે દર્શાવો. પહેલું છે કે એક વિમાન જમીનથી ઉપરથી 2000 મીટરની ઊંચાઈ પર ઉડી રહ્યું છે, તો અહીં ઊંચાઈ ઉપર ઉડી રહ્યું છે તો આપણે તે લખી શકીએ કે પ્લસ 2000 મીટર. બીજું છે કે એક સબમરીન દરિયાની સપાટીથી 800 મીટર નીચે તરફ જઈ રહી છે, તો અહીં સપાટીથી નીચે તરફ જાય છે માટે તે થશે માઇનસ 800 મીટર. ત્રીજું છે ખાતામાં રૂપિયા 200 જમા થવા, તો તે થશે વત્તા રૂપિયા 200. અને ચોથું છે કે ખાતામાંથી રૂપિયા 700નો ઉપાડ થવો, તો તે થશે માઇનસ 700 રૂપિયા. એના પછીનો હવે આપણો ત્રીજો પ્રશ્ન છે કે નીચે આપેલી સંખ્યાઓને સંખ્યા રેખા પર નિરૂપણ કરો. તો આપણી સૌથી પહેલી સંખ્યા છે તે છે કે વત્તા 5. તો સૌપ્રથમ આપણે એક સંખ્યા રેખા દોરીએ. સંખ્યા રેખા પર કોઈક એક બિંદુને આપણે 0 લઈ લઈએ. તેનાથી જમણી તરફની જે બધી સંખ્યાઓ છે તેને આપણે ધન અને જે ડાબી તરફની છે તેને આપણે ઋણ લઈ લઈએ. તો અહીં 0થી જમણી તરફની સંખ્યાઓમાં જે 5 છે એ આપણું પ્લસ 5 થશે, તો આપણે તેને આ રીતે નિરૂપિત કરી શકીએ. એના પછી બીજું છે કે માઇનસ 10. તો સૌપ્રથમ સંખ્યા રેખા દોરીને તેના પર કોઈક અંકને પર 0 લઈ લઈએ. ત્યાંથી જમણી બાજુની સંખ્યાઓ ધન અને ડાબી બાજુની સંખ્યાઓ ઋણ લઈએ. તો 0થી જે માઇનસ 10 છે તે આપણો એ માઇનસ 10 જે નિરૂપણ થઈ શકે. એના પછીનું ત્રીજું છે કે વત્તા 8. તો તેના માટે સૌપ્રથમ આપણે સંખ્યા રેખા દોરીએ, એનામાં 0 દર્શાવીએ અને ત્યાંથી જે 8 પગલાં આગળ જઈએ તો તે આપણું થશે 8. અને એના પછીનું છે માઇનસ 1. તો 0 દોરીને એની ડાબી તરફની જે માઇનસ 1 છે તે આપણું એ નિરૂપણ થશે. અને પાંચમું છે કે માઇનસ 6. તો સૌપ્રથમ સંખ્યા રેખા દોરીને 0 લખીએ, જમણી બાજુ ધન, ડાબી બાજુ ઋણ, અને 0થી 6 પગલાં પાછળ એટલે તે આપણું થશે માઇનસ 6.
તો આ રીતે આપણે સંખ્યા રેખા પર આપેલા અંકોને નિરૂપિત કરી શકીએ છીએ. એના પછીનો હવે આપણો ચોથો પ્રશ્ન છે, આકૃતિમાં એક સંખ્યા રેખા છે જે પૂર્ણાંક દર્શાવે છે, તેનું નિરૂપણ કરો અને નીચેના મુદ્દાઓ શોધો. તો અહીં આપણને જે આ સંખ્યા રેખા આપી છે તેના પર જુદા જુદા બિંદુ આપ્યા છે. તો એનો પહેલો પ્રશ્ન છે કે જો બિંદુ ડી એ પૂર્ણાંક +8 છે તો પછી -8વાળું બિંદુ કયું છે? તો આપણે સંખ્યા રેખા પરથી જોઈને લખી શકીએ કે તે બિંદુ જે છે એ એફ થશે. એના પછી બીજો પ્રશ્ન છે કે બિંદુ જી ઋણ પૂર્ણાંક છે કે ધન પૂર્ણાંક? તો તે થશે ઋણ પૂર્ણાંક, કારણ કે તે 0ની ડાબી બાજુ છે. એના પછી ત્રીજો પ્રશ્ન છે, બિંદુ બી અને બિંદુ ઈના સંગત પૂર્ણાંક લખો. તો તે થશે બી બિંદુ છે એ +4 અને ઈ બિંદુ છે એ -10 થશે. હવે એ જ પ્રમાણેનો એનો આપણો ચોથો પ્રશ્ન છે કે આ સંખ્યા રેખા પર કયા બિંદુની કિંમત સૌથી ઓછી છે? તો તે થશે બિંદુ ઈની. અને પાંચમું છે, તમામ બિંદુઓને મૂલ્યના ઘટતા ક્રમમાં ગોઠવો. તો તે થશે D, C, B, A, H, G, F અને ઈ. હવે એના પછીનો આપણો પાંચમો પ્રશ્ન છે, વર્ષના એક ખાસ દિવસે ભારતમાં 5 સ્થળોના તાપમાનની યાદી એ નીચે પ્રમાણે છે. તો પહેલામાં સ્થાન છે કે સિયાચીન, બીજું શિમલા, ત્રીજું અમદાવાદ, દિલ્હી અને શ્રીનગર. તો આ સ્થળોના તમામ તાપમાનને પૂર્ણાંકના સ્વરૂપમાં ફેરવવાનું છે. તો અહીં જે સિયાચીન છે એનું તાપમાન આપણે 0થી 16 ડિગ્રી નીચું કીધું છે, તો આપણે લખી શકીએ કે -10 ડિગ્રી સેલ્સિયસ. એના પછી જે શિમલા છે તો એમાં 0 ડિગ્રી સેલ્સિયસથી 2 ડિગ્રી સેલ્સિયસ નીચું, તો આપણે લખી શકીએ કે -2 ડિગ્રી સેલ્સિયસ. પછી અમદાવાદ છે તો એમાં 0 ડિગ્રી સેલ્સિયસથી 30 ડિગ્રી સેલ્સિયસ ઊંચું, તો તે થશે વત્તા 30 ડિગ્રી સેલ્સિયસ. દિલ્હી છે તો દિલ્હી 0 ડિગ્રી સેલ્સિયસથી 20 ડિગ્રી સેલ્સિયસ ઊંચું, તો તે થશે વત્તા 20 ડિગ્રી સેલ્સિયસ. અને શ્રીનગર છે તો તેમાં 0 ડિગ્રી સેલ્સિયસથી 5 ડિગ્રી સેલ્સિયસ નીચું, તો તે થશે -5 ડિગ્રી સેલ્સિયસ. તો હવે એના પછીનો આપણું બીજું છે કે ડિગ્રી સેલ્સિયસ તાપમાન દર્શાવતી સંખ્યા રેખા નીચે મુજબ છે, તેના તાપમાન સામે શહેરનું નામ લખો. તો અહીં આપણને જે ઉપર શોધ્યું તેમ -10 પર સિયાચીન, પછી જે -5 અને -2 છે એની વચ્ચે શિમલા આવશે, 5 છે એ શ્રીનગર થશે, 20 પર દિલ્હી અને 30 પર અમદાવાદ. એના પછીનો ત્રીજો પ્રશ્ન છે કે સૌથી ઠંડુ સ્થળ કયું છે? તો આપણે જોઈ શકીએ છીએ કે અહીં સિયાચીન જે છે એનું જે તાપમાન છે માઇનસમાં છે અને સૌથી વધારે -10 છે, તો તે જે સૌથી ઠંડુ સ્થળ છે તે સિયાચીન થશે. અને ચોથું છે કે એવા સ્થળોના નામ લખો કે જેનું તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસથી ઊંચું હોય. તો અહીં દિલ્હી અને અમદાવાદ એના તાપમાન છે એ 10 ડિગ્રી સેલ્સિયસથી ઊંચા છે, માટે તેનો જવાબ થશે અમદાવાદ અને દિલ્હી.
એના પછી આપણો છઠ્ઠો પ્રશ્ન છે કે નીચેની દરેક જોડીમાં સંખ્યા રેખા પર કઈ સંખ્યા બીજી સંખ્યાની જમણી બાજુએ આવેલી છે? તો પહેલો પ્રશ્ન છે કે 2 અને 9. તો 9 જે છે એ 2ની જમણી બાજુ આવી છે. આપણે જો સંખ્યા રેખા દોરીએ તો અહીં એક 0, અહીંયા 1, 2 એમ કરતાં કરતાં અહીં 9 આવશે. તો માટે જે 9 છે એ 2ની જમણી બાજુએ છે. એ જ પ્રમાણે જેનો બીજો પ્રશ્ન છે કે -3 અને -8. તો આપણે સંખ્યા રેખા દોરીએ તો અહીંયા 0, ડાબી બાજુ ઋણ પૂર્ણાંક એટલે -1, -2, -3 એમ કરતાં કરતાં તે -8 સુધી પહોંચે. તો માટે -3 જે છે એ -8ની જમણી બાજુએ થાય. એ જ પ્રમાણે ત્રીજું છે કે 0 અને -1. તો સંખ્યા રેખા પર 0, 1 અને -1, તો અહીંયા જે 0 જે છે એ -1ની જમણી બાજુએ થાય. એના પછી ચોથું -11 અને 10. તો 10 જે છે એ -11ની જમણી બાજુએ થાય. એવી જ રીતે જે પાંચમું છે કે 6 અને -6, તેમાં 6 એ -6ની જમણી બાજુએ થાય. એના પછી હવે આપણો છઠ્ઠો પ્રશ્ન છે કે 1 અને -100. તો જે 1 છે એ -100ની જમણી બાજુ થાય. હવે એના પછીનો આપણો સાતમો પ્રશ્ન છે કે આપેલી જોડીઓ વચ્ચેના દરેક પૂર્ણાંકને તેમના ચડતા ક્રમમાં ગોઠવો. તો પહેલું છે 0થી -7. તો જો આપણે ચડતા ક્રમમાં ગોઠવીએ એટલે સૌથી નાનું પહેલાં આવે. તો સૌથી નાનું છે એ -6, -5, -4, -3, -2 અને -1. એના પછી બીજું છે કે -4થી +4. તો લખી શકાય કે -3, -2, -1, 0, 1, 2 અને 3. એના પછી સી છે કે -8થી -15. તો -14, -13, -12, -11, -10 ને -9. ચોથું -30થી -23. તો -29, -28, -27, -26, -25 ને -24. તો આ રીતે આપણે તેને ચડતા ક્રમમાં ગોઠવી શકીએ. એના પછીનો આઠમો પ્રશ્ન છે, એમાં એ છે કે -20થી મોટી ચાર પૂર્ણાંક સંખ્યાઓ લખો. તો -20થી મોટી ચાર, તો -19, -18, -17 ને -16 થશે. બીજું છે કે -10થી નાની ચાર પૂર્ણાંક સંખ્યાઓ, તો -11, -12, -13, -14 એ બધી છે એ 10થી નાની થશે. એના પછી નવમો પ્રશ્ન છે કે આપેલા વિધાનોમાંથી ખરાની સામે ટી અને ખોટાની સામે એફની નિશાની કરો. તો આપણો પહેલો પ્રશ્ન છે કે -8 સંખ્યા રેખા પર -10ની જમણી બાજુએ છે. તો આ સંખ્યા રેખા છે એના પર 0, અહીંયા કશે -2 અને ત્યાંથી -8 અને અહીંયા -10 કશે આવશે. તો જે -8 છે એ -10ની જમણી બાજુ છે, માટે આ વિધાન ખરું છે, એટલે તેની સામે આપણે ટી લખી શકીએ. એના પછી બીજું છે કે -100 સંખ્યા રેખા પર -10ની જમણી બાજુએ છે. તો અહીં સંખ્યા રેખા પર જે -50 છે એ -100ની જમણી બાજુ થાય, માટે આ વિધાન ખોટું છે.
એના પછીનો હવે આપણો ત્રીજો પ્રશ્ન છે કે -1 એ સૌથી નાનો ઋણ પૂર્ણાંક છે, તો તે થશે 0, કારણ કે જો આપણે ઋણ પૂર્ણાંકો લખતા જઈએ તો તે માઇનસ ઇન્ફિનિટી થઈ શકે, માટે આ વિધાન ખોટું છે. ચોથું છે કે -26 કરતાં -25 એ મોટો પૂર્ણાંક છે, તો આ વિધાન આપણું સાચું થશે. હવે એના પછી આપણો 10મો પ્રશ્ન છે કે સંખ્યા રેખા દોરો અને નીચેના પ્રશ્નના ઉત્તર આપો. પહેલું છે કે જો આપણે -2ની જમણી બાજુ 4 પગલાં ચાલીએ તો આપણને કઈ સંખ્યા મળે? તો અહીં સૌપ્રથમ આપણે સંખ્યા રેખા દોરીએ, તેમાં જમણી બાજુ ધન અને ડાબી બાજુ ઋણ સંખ્યાઓ લખીએ. તો અહીં જમણી બાજુમાં જે 2 છે એ 2થી આપણે 4 પગલાં ડાબી બાજુ ચાલીએ, તો -2ની જમણી બાજુ આપણે 4 પગલાં ચાલીએ તો તે -2થી -1, -1થી 0, 0થી 1 અને 1થી 2, તો આમ 4 ડગલાં ચાલતા ત્યાં આપણને 2 મળશે. એના પછી બીજું છે કે જો આપણે 2ની ડાબી બાજુ 5 પગલાં ચાલીએ, તો આપણે 2ની ડાબી બાજુ 5 પગલાં ચાલીએ તો તે થશે 1થી 0, 0થી -1, -1થી -2, -2થી -3 અને -3થી -4, એટલે તે આપણે સંખ્યા -4 મળશે. એ જ પ્રમાણે એનો ત્રીજો પ્રશ્ન છે આપણી પાસે કે જો આપણે સંખ્યા રેખા પર -8 પર હોઈએ તો -13 પર પહોંચવા માટે આપણે કઈ દિશામાં ચાલવું પડે? તો -8થી -13 પર પહોંચવા માટે આપણે -8ની ડાબી બાજુ જવું પડે. આ સંખ્યા રેખા પર -8, -9, -10 એમ કરતાં કરતાં અહીંયા -13 હોય તો આપણે અહીંયાથી ડાબી બાજુ જવું પડે. એવી જ રીતે એનો ચોથો પ્રશ્ન છે કે જો આપણે સંખ્યા રેખા માઇનસ પર 6 હોઈએ તો -1 પર પહોંચવા માટે આપણે કઈ દિશામાં ચાલવું પડે? તો આ સંખ્યા રેખા પર -6, -5, -4 એમ કરતાં કરતાં -1, તો આપણે -6 પરથી -1 પર પહોંચવા -6ની જમણી બાજુ ચાલવું પડે. તો અહીં આપણો આ સ્વાધ્યાય પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.